હાલો મિત્રો, તો હવે આપણે હક્યુમાં જવાનું છે, તો હવે તમને થોડુંક લોકેશન બતાવું. આ રસ્તો ખદરપર વાળો નવો છે. ખદરપર આમ જાય એક મોખડાજી ગોહિલ બાજુ, નાલી એક નીચે રસ્તો જે એની પર આવી જાય છે, નાલી આ બાજુ હાલવાનું, એ બાજુ આમ સીધું નહીં વહી જવાનું. આ રસ્તો છે સાઈડમાં થોડોક તમે આગળ હાલશો એટલે સાઈડમાં વળી જવાનું. આ તમે જુઓ જરીક જ હાલવાનું છે અહીંલી. આ હક્યુમાં વાળો રસ્તો તમે જુઓ, બહુ તમે અટવાઈ ન જાઓ એટલે તમને થોડુંક બતાવી દઉં. આ ખદરપર ખદરપરથી લાખણકા બાજુ જે નવો રસ્તો આવ્યો ને એ રસ્તો છે આવડો. આ જે ત્યાંથી તમે થોડાક આ બાજુ હાલશો એટલે આ સીધો એક રસ્તો થાય આમ, અને અહીંયા આયલી આમ વળી જવાનું. જુઓ તમે, શું કહેશો રમેશભાઈ, હવે આપણે જવું છે ને દર્શન કરવા? હે, રમેશભાઈની ઈચ્છા છે ને મારી ઈચ્છા છે, તો આપણે હક્યુમાની હક્યુમાના દર્શન કરી આવી. જે રહસ્યમય જૂનવાણી સારણના નિહાળા હતા, હાલો તમને દર્શન કરાવી આવી. રહસ્યમય જૂનવાણી મંદિર છે અને જે જંગલની વિસ્તારમાં જંગલ વિસ્તારમાં આવેલું છે. તમે અત્યારે જુઓ, આ બધું જંગલ જ છે. અત્યારે અહીંયા વન્ય પ્રાણી પણ આવી શકે છે. હા રમેશભાઈ, અહીંયા શું હોય? દીપડા હોય, શું હોય? દીપડા હોય, પછી ઝરખા હોય એમ કે છે રમેશભાઈ. તો આપણે ધ્યાન રાખીને થોડુંક હાલવાનું છે. બીક લાગે છે કે અત્યારે ન લાગે એમ કે રાતે લાગે બીક, બરોબર ને? તો આપણે હવે હક્યુ મેં જઈએ છીએ દર્શન. કોકને જોયું હોય તો તમે દર્શન કરવા આવજો. બહુ જૂનવાણી રહસ્યમય કહાની છે આ માતાજીની, જે સારણના નેહડા હતા ને એવું બધી બહુ લોકવાયકા છે જૂનવાણી, જે મોખડાજી ગોહિલને હારે. હે હા, એ રમેશભાઈ એમ કહે છે. જો હાલો મિત્રો, તો આપણે હવે હક્યુમાના મંદિરે આવી ગયા છે. તમે જુઓ અત્યારે આવું બધું જંગલ વિસ્તાર છે. તો છે ને રમેશભાઈ, જોઈ લો તમે, આમ પાછળ તળાવ પણ છે. બહુ જંગલ વિસ્તાર છે, રહસ્યમય જગ્યા છે. આ બધા એમ કહેવામાં આવે છે અહીંયા બધે ઓલા સારણના નેહડા હતા એમ કહે છે બધા, જ્યાં અહીંયા સારણના નેહડા બધા હતા. તમે જુઓ આ જગ્યા બહુ જૂનવાણી જગ્યા છે. આ તમે લગભગ તમને આવી જગ્યા કોઈ બતાવશે નહીં, પણ તમે જુઓ આ જંગલની વિસ્તાર, જંગલ વિસ્તારની અંદર આવેલું છે આ બધું. જુઓ તમે આ બધું આવી જગ્યાએ આવીને લગભગ કોઈ તમને વિડીયો બતાવશે નહીં, પણ આ તો આપણે એક રસ છે કે આવું જૂનવાણી વસ્તુ તમને બધાને બતાવવાનું. નરેન્દ્ર મોદી પણ કહે છે કે આપણે જે જૂનવાણી વસ્તુ હોય એનું તમને વિડીયો બનાવી અને બધાને બતાવો.
જોઈ લો તમે, આ બધું બધું ડુંગરા જ છે અહીંયા બધે. જો તમે, બધા ડુંગરા છે અને પાછળ તળાવ છે અને ગુંદી છે. ગુંદી ના ઝાડવા છે એ લગભગ કેટલા વર્ષો જૂના છે એ કોઈ કાપી જ નથી શકતું. એમ કહેવામાં આવે છે કે જ્યાં ગુંદી જે પણ કોઈ કાપે ને એને વાહે ભમરા પડે એમ કહે છે. માતાજી ના ભમરા હોય એ વાહે પડે એમ કહે છે. લગભગ આવો ચમત્કાર છે માતાજીનો હચ્ચુમાનો. તમે જો આ મંદિર તમને હું ઘડીક રહીને બતાવું. અત્યારે આ બધું લોકેશન તમને બતાવી દઉં. જો આવી જગ્યા લગભગ તમને કોઈ બતાવશે નહીં. આ જુઓ, જૂનવાણી વસ્તુ છે બધી. અહીંયા તળાવ છે, તમે જુઓ, જોઈ લો, આ મંદિર છે. જુઓ તમે, આ કેટલું જૂનવાણી પીલુડી છે. તમે જો, વર્ષો જૂની છે. જુઓ તમે, જોઈ લો આ તમે. આ તમને લગભગ કોઈ બતાવશે જ નહીં આવી જગ્યા આવીને, જે આ જંગલ વિસ્તારની અંદર આવેલું છે, જે અહીંયા વન્ય પ્રાણી પણ આવે છે. જોઈ લો તમે આ મંદિર. તમે જુઓ, તમે મંદિરની અંદર પણ તમે જે આપણું ગુંદી છે એ કાપી નથી, મંદિરની અંદર પણ ગુંદી રાખવી પડી છે. તમે જો માતાજીને કેવી ઓલું પ્રાર્થના કરીએ છે પણ. જુઓ તમે, આ તમે જુઓ, વર્ષો જૂની છે આ પીલુડી, કેટલા વર્ષ જૂની છે તમે જોઈ લો. તો રમેશભાઈ, આપણે અહીંયા ઓલું કાપે તો શું થાય ભમરાનું કંઈક કહેતા હે ને તમે?
વાય વાય
હે, ભમરા વાહે પડે એમ કહે છે રમેશભાઈ. એટલું આ માતાજીનો ખાસ કહેવાય ને એમ. હા, એમ. તો જુઓ તમે દર્શન કરો માતાજીના. હા હા, જો રમેશભાઈ ઘણા ટાઈમથી આવ્યો નહોતા એટલે એને દર્શન થઈ ગયા. જોઈ લો, લગભગ તમને આવી જૂનવાણી વસ્તુ કોઈ બતાવશે જ નહીં. આપણે ચેનલમાં પહેલી વાર જ છે. તમારે સર્ચ મારવું હોય તો મારી લેજો, ભેહુડી હતીયુમાં યુટ્યુબમાં કે ગમે ત્યાં સર્ચ મારી લેજો તમે, લગભગ કોઈ તમને આવો વિડીયો આવી જગ્યાનો તમને રહસ્યમય છે તોય નથી બતાવતા એમ, જૂનવાણી છે તોય નથી બતાવતા એમ. એટલે આ લગભગ આ વિડીયો તમે શેર કરવા માંડજો. લગભગ અહીંયા આપણે મેળો કરવાનો છે સો ટકા. હવે બે ચાર રવિવાર જાય પછી આપણે માણસો અહીંયા આવતું થઈ જવું જોઈએ સો ટકા. એ એટલો શેર કરો તમે, કારણ કે આવી જૂની જગ્યા છે ને એ અહીંયા સારણના નેહડા હતા એમ કે છે, આ સારણ કન્યા છે એમ કે છે માતાજી એ એમ, એટલો હાસ છે માતાજીનો એમ. જોઈ લો તમે, આ આવી જૂની વસ્તુ છે ને કોઈ બતાવતા નથી, આપણે બતાવીએ છીએ. ગમે ત્યાં હશે ને આપણે જૂની વસ્તુ ગમે ત્યાં ભલે ડુંગરા હોય ગમે એવું ડેન્જર હશે, આપણે ત્યાં પહોંચી જવાના જ છીએ, બરોબર. એટલે જૂની વસ્તુ તમને બતાવવાની છે. જૂની જગ્યા ગમે એ હોય, મહેલ હોય કે મંદિર હોય કે ગમે ડુંગરા હોય, ત્યાં પહોંચી જવાનું છે આપણે, બરોબર ને રમેશભાઈ?
હા, જૂની જગ્યા એને ના
હા હા હમ.
તો જોઈ લો મિત્રો, મેં તમને જે વાત કરી છે આ ગુંદી છે એ જુઓ તમે, આવી રીતે તમે આવા બારા મૂકવા પડ્યા છે. તમે જુઓ આ કેટલો માતાજીનો હાથ હશે ને, જે આ કોઈ કોઈ પણ કાપી નથી શકતું, કોઈ કાપતું નથી, એટલું માતાજીને માને છે આ હચ્યુમાને. તમે જુઓ આ બધા જોઈ લો તમે. અહીંયા પણ બારું મૂકેલું છે, આમે આમે પણ બારું મૂકેલું છે, અહીંયા પણ મૂકેલું છે. તો આ છે માતાજીનો હાસ, જે વર્ષો જૂનો હચ્યુમાં જે સારણના નેહ હતા અહીંયા બધા. મેં તમને પહેલાં વાત કરી, જે મોખડાજી ગોહિલ યુદ્ધ કરતા કરતા જ્યાં આ બાજુ આવતા હતા અને માતાજીએ ગળીનો દોરો નાખ્યો અને ધડ શાંત થયું. આવી કાંઈક કહાની છે માતાજીને, આવી આવી શક્તિ હતી એમ કહેવામાં આવે છે. જે લોકવાયકા છે કે આ હચ્યુમાની આવી શક્તિ હતી. જો તમે આ હચ્યુમાં અત્યારે જે વર્ષો જૂનું મંદિર છે પણ આવું કોઈ બતાવતું નથી એમ. એટલે આ વિડીયોને જેમ બને એમ શેર કરો અને આપણે અહીંયા મેળો થઈ જવો જોઈએ હચ્યુમાં દર્શન કરવા આવવા માટે. તમે જુઓ એટલે જૂનવાણી છે ને હાસ છે જ તે. તમ તમે ત્યાં બેઠા બેઠા તમે માનતા કરો, ગમે એ કરો, તમારું કામ સો ટકા થાય છે, મારી ગેરંટી છે. આપણે અંધશ્રદ્ધામાં નથી કહેતા, પણ આ એક જૂનવાણી જગ્યા છે એટલે આપણે કહીએ છીએ. તો હું કહેશો રમેશભાઈ આપણે? હે, તો આપણે રમેશભાઈ કહેવા આપણે ધીમે ધીમે નીકળી, પાંચ વાગ્યા છે તો હવે બરોબર ને?
હા
હા, કેવું લાગ્યું અહીંયા દર્શન કરીને માતાજીના? સારું લાગ્યું ને? શાંતિ થઈ ને મગજને એમ?
હા હા હા
હા, રમેશભાઈ કહે છે કે મજા આવી, આમ શાંતિ થઈ ગઈ છે. તો આપણે આવા નવા જૂનવાણી વિડીયો આપણે બનાવતા રહીશું જે રહસ્યમય છે. તમે ક્યારેક આવો દર્શન કરવા માતાજીના. લગભગ આ વિડીયો આવશે ક્યાં તો બીજા ત્રીજા રવિવારે માણસો અહીંયા આવતું થઈ જાય સો ટકા એમ. આ જગ્યામાં આપણે સો ટકા આપણે મેળો કરવાનો છે. જોઈ લો તમે આ બધી જગ્યા છે એ એમ જોઈ લો તમે. દર રવિવારે સો ટકા આપણે આ વિડીયો બહાર આવશે એટલે અહીંયા મેળો થવાનો છે સો ટકા. આપણે ત્રીજા ચોથા પાંચમા રવિવારે આપણે અહીંયા દર્શન કરવા આવશું, તમને બતાવશું. માતાજીની ઈચ્છા હશે તો સો ટકા અહીંયા મેળો થશે, જે હચ્યુમાની ઈચ્છા, બરોબર ને?
હા
જો આ નેહડા હતા અને આ ચમત્કારી જગ્યા છે, સો ટકા તમે દર્શન કરવા આવો છો. પાછળ તળાવ છે, બરોબર ને રમેશભાઈ?
હા.
એમ તો હવે આપણે મળીશું નવા વિડીયો આજે. તો આવજો ગમે ત્યારે રવિવારે, ગમે ત્યારે આવો તમે, અહીંયા આપણે મેળો કરવાનો છે. હચ્યુમાના મંદિર જુઓ તમે, ચમત્કારી છે, સો ટકા તમે દર્શન કરશો પછી તમે કહેશો કે નહીં આ જગ્યા છે ચમત્કારી. આ બધા આખી જગ્યામાં છે ને સારણના નેહડા હતા, તમે જોઈ લો. આ બધું જંગલ વિસ્તાર છે, તમે જુઓ.
તમે ખાલી અહીંયા જોયો ને ત્યાં તમને એમ ખબર પડી જાય કે આ બધું કેવી જગ્યા છે એમ જોઈ લો. કોકને હારે લઈને આવજો, એકલા ન આવતા. અને અમે તો રમેશભાઈને બે છીએ કા. હા, રમેશભાઈને બીક નથી લાગતી, મને થોડી થોડી લાગે છે એમ જોઈ લો. આપણે મળીશું નવા વિડીયો સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી. મેં એ કીધું યાદ રાખજો, શેર કરવા મળજો. આપણે ચેનલ આપણે આગળ વધે કે ન વધે આપણે એવું કાંઈ ઈચ્છા છે નહીં, પણ આ આ એક વિડીયો તમે શેર કરજો, બીજું કાંઈ નહીં, બરોબર ને? આ હચ્યુમાં ના દર્શન કરવા આવજો એકવાર, ગમે ત્યાં આવો.